HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. તલોદમાં સર્વિસ રોડ પર ખાડા રાજ, વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન. તલોદના સર્વિસ રોડ ઉપર હાલ ભારે ખાડાઓ સર્જાતા લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. રેલવે ઓવરબ્રિજનું કામ લાંબા સમયથી બંધ પડ્યું હોવાથી વિકલ્પ રૂપે ઉપયોગમાં લેવાતા સર્વિસ રોડની હાલત દિવસે ને દિવસે ખરાબ થતી જઈ રહી છે. મોટા ખાડાઓને કારણે વાહન ચાલકોના વાહનો ખાડામાં ફસાઈ જવાના બનાવો બન્યા છે. ઘણા વાહનોના સ્પેર પાર્ટ્સ તૂટી જતા નુકસાન થયું છે. વાહન ચાલકોનું કહેવું છે કે ખાડાઓમાં વાહન ફસાઈ જવાથી સમય અને ઈંધણ બરબાદ થઈ રહ્યું છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે તંત્ર લાંબા સમયથી નિષ્ક્રિય છે, જેના કારણે જનતા પરેશાન છે. માર્ગ પર વાહન ચાલકો સાથે રાહદારીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો તાત્કાલિક રોડની મરામત કરવાની માંગ કરી રહ્યા છે, જેથી અકસ્માતો અટકે અને જનતાને રાહત મળે. જીતુભા રાઠોડ, HK news, Talod.